કેટલો સ્ટોક છે. આ ખાલી ચાંદલાની વેરાયટી છે જે જો ઉપર તમે જોવો છો, જો ખચો ખચ માલ ભરેલો છે. આ કાજલ એનો શું ભાવ છે? આ મિત્ર બધી ચૂડલાની વેરાયટી લાગેલી છે, બધી ચૂડલાની વેરાયટી છે. આ તમે જો બધી અલગ અલગ.
બંગડી છે આ.
બચ્ચું બંગડી શું ભાવની છે? બોડિયા શું ભાવ વાળા? આ બધી ધાતુની આઈટમ લાગેલી છે. નીચે ચૂડલા ને એવું બધું લાગેલ છે. બુટી ને તમને ટોટલ આઈટમ મળી જશે એક જ દુકાનેથી. કટલેરી
આ લિપસ્ટિક છે.
લિપસ્ટિક છે. આ શું ભાવ વાળી છે? મિત્ર, લાડુમાં છે. અહીંયા શંકરભાઈના ઘરાક છે. કેટલા ટાઈમ છે લાડુમાં તમે શંકરભાઈ આગળ માલ લેવા આવો?
ઘણો ટાઈમ, ઘણો ટાઈમ થઈ ગયો એમ કહું.
તો કેટલાક ટાઈમ છે એમ? ઘણો ટાઈમ એટલે
દસક વર્ષ થયા છે. દસક વર્ષ થયા.
દસક વર્ષ થયા. ભાવ રેન્જ કેવો લાગે શંકરભાઈનો?
હા, એકલા.
આ એકલા. અત્યારે તમે શું ખરીદી કરી? આ તો તમારો માલ છે.
આ બધો મારો છે.
કેટલાક હજારનો અત્યારે તમે માલ લીધો હે?
જાણે 6-7 હજાર નો.
6-7 હજારનો. શું ભાવ વાળા ચાંદલા? મિત્રો, જો આ માળી અત્યારે માલ કઢવેલો છે. આ બધો માલ શંકરભાઈનું બિલ બનાવે છે. જો કેમ મિત્રો જોઈ શકો છો, આ તમે સ્ટોક લાગેલો છે બંગડી પાટલાનો, ચૂડલાનો શંકરભાઈની દુકાને. આ એક હાલો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. હું છું શૈલેષ, તમે જોઈ રહ્યા છો Shailesh Gohel vlogs. આજે હું આવ્યો છું શંકરભાઈની દુકાને, ઇમિટેશનના કિંગ કહેવાતા શંકરભાઈની દુકાને આવ્યો છું. તમે મારી પાછળ જોઈ શકો છો કેટલો માલ અહીંયા ભરેલો છે ખચોખચ. જો તમે ઇમિટેશન બંગડી પાટલા એવું બધું તમે વેચવા માંગતા હોય તો તમે શંકરભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. નંબર શંકરભાઈનો ડિસ્પ્લે પર શો થતો હોય. એડ્રેસ તમને બધું બતાવું, માલ બતાવું, શું ભાવમાં આવે છે. તમે જો માલ લેવા માંગતા હોય તો શંકરભાઈની મુલાકાત કરી શકો છો. જો તમારે માલ લેવો હોય તો જ તમે કોન્ટેક્ટ કરજો, અધરવાઇઝ કોન્ટેક્ટ ના કરતા. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો, એક એક વસ્તુ તમને બતાવવાનો છું. છેલ્લે સુધી વિડીયો જોજો ને જો તમને વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો અને અમારો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. વધારે વાત નહીં કરું, તમને વિડીયો બતાવું આગળ હું ભાવ રેન્જ સુરેશભાઈ છે, આપને બતાવશે માલ. સુરેશભાઈ, શું ભાવ બતાવશો આજે આપને?
બંગડી છે આ.
બચ્ચું બંગડી શું ભાવની છે?
72 રૂપિયાનું બોક્સ.
72 રૂપિયાનું બોક્સ. આગળ બતાવી દો.
આ લિપસ્ટિક છે.
લિપસ્ટિક છે. આ શું ભાવ વાળી છે?
12 રૂપિયા, 6 રૂપિયા, 8 રૂપિયા.
બધી અલગ અલગ ભાવમાં આવે ને ટૂંકમાં.
હા, ના, 6 રૂપિયાથી સ્ટાર્ટ થાય.
12 રૂપિયાથી સ્ટાર્ટ થાય, 6 રૂપિયાથી, 6 રૂપિયાથી સ્ટાર્ટ થાય. પછી
આ બોરિયા છે.
બોડિયા શું ભાવ વાળા છે આ?
5 રૂપિયા, 6 રૂપિયા.
5 રૂપિયા, 6 રૂપિયા. મિત્રો, આ દુકાનમાં તમને બોડિયા ને એવું જ મળી જશે, બકલ ને જ્યાં સેટ ને એવું મળી જશે.
કાજલ.
આ કાજલ એનો શું ભાવ છે?
4 રૂપિયા.
4 રૂપિયા. અને જો આ જે દુકાન છે ને એમાં તમે બંગડી, પાટલા, ચૂડલા એવું બધું તમને આ દુકાનમાં મળી જશે.
ચાંદલા છે જો, ચાંદલા છે.
ચાંદલા શું ભાવ વાળા ચાંદલા?
6 રૂપિયા, 5 રૂપિયા, 6 રૂપિયા,
6 રૂપિયા, 5 રૂપિયાથી સ્ટાર્ટ થાય, 6-7 રૂપિયામાં મળી જાય. 6
ત્રણ વાળા છે.
3 રૂપિયા વાળા છે.
હમ.
મિત્રો જોઈ શકો છો તમે, સ્ટોક લાગેલો છે બંગડી પાટલાનો, ચૂડલાનો શંકરભાઈની દુકાને. આ એક શંકરભાઈની દુકાન છે. આ તમે જોવો છો એ શંકરભાઈની દુકાન છે. આ એક ગોડાઉન છે.
બાકી બાકી બધી.
બતાવું તમને હવે લેમિનેશન.
હમ. હમ.
મિત્રો જો આ માળી અત્યારે માલ કઢવેલો છે. આ બધો માલ શંકરભાઈનું બિલ બનાવે છે. જો કેલ્ક્યુલેટર લઈને ના માળીનો માલ કઢવેલો છે, જોઈ શકો છો તમે.
આ મોંઘી છે એટલે મેં કીધું સસ્તી આપો ને ભાઈ.
ને કાને કા હુઆ?
હવે છે આજે 4-5
બા 60 રૂપિયાની જોડી, 50 રૂપિયાની જોડી.
આ મિત્ર બધી ચૂડલાની વેરાયટી લાગેલી છે, બધી ચૂડલાની વેરાયટી છે. આ તમે જો બધી અલગ અલગ ભાવની છે.
હમ. દેખાડે ખબર ખબર.
સુરેશભાઈ, આમાં આપણે ભાવની વાત કરીએ તો ક્યાંથી સ્ટાર્ટ થાય? આમાં બધા લાગેલા એમાં
30 રૂપિયા છે, 30.
આમાં 30 રૂપિયાથી સ્ટાર્ટ થાય એવું કહે છે, તો બધા અલગ અલગ ભાવના છે.
આવવાના ભાઈ,
જોઈ લો સ્ટોક તમે જોઈ શકો છો માલનો કેટલો સ્ટોક છે.
બુંબા આવજો પાછા પીવાનું છે.
આ ખાલી ચાંદલાની વેરાયટી છે, જે ઉપર તમે જોવ છો, જો ખચો ખચ માલ ભરેલો છે. આ બધી ધાતુની આઈટમ લાગેલી છે, નીચે ચૂડલા ને એવું બધું લાગેલ છે, બુટી એને તમને ટોટલ આઈટમ મળી જશે એક જ દુકાનેથી. કટલેરી તમે ઇમિટેશન ધાતુ એવું બધું વેચતા હશો, તમને એક જ દુકાનમાં ટોટલ વસ્તુ મળી જશે.
ચા પીવી ને કોને પીવી?
આ દુકાનના ઓનર છે
આ રબડ એક જ કઈ આ પાસે જાવ રબડ, આ રબડ એક જ કઈ.
શંકરભાઈ. તમારી દુકાને કોઈને આવવું હોય તો એક તમારું એડ્રેસ આવીને બોલી જાઓ.
શ્યામ પ્લાઝા કોમ્પ્લેક્સ, પટેલ રસના આમે, Mangnath road,
Shyam plaza complex.
Mangnath road,
Mobile number બોલી જાઓ.
8733037751.
હલો મિત્રો, આ તો શંકરભાઈની દુકાનનો વિડીયો જમણ બેંગલ્સનો. આ વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, અમારી શૈલેષ ગોયલ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા આગળના વિડીયોમાં મળશું. અત્યારે માટે મને રજા આપો. ચાલો, જય માતા.